આજે હું શેર કરીશ તમારી સાથે કુલચે પોકેટ બનાવવાની રેસીપી. તો અહીં આગળ ઘઉંનો લોટ એક કપ લઈ લીધો છે. અહીંયા ચારીને મેં લઈ લીધો છે ઘઉંનો કપ. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, એક ચમચી ખાંડ એડ કરીશું, એક ચમચી દહીં એડ કરીશું, એક ચમચી ઈનો એડ કરીશું. એમાં થોડું તેલ એડ કરીશું, એક ચમચી જેવું. અને બધું મિક્સ કરી લઈશું. પાણી એડ કરીને આપણે લોટ બાંધી લઈશું. આ રીતે આપણે લોટ બાંધી લેવાનો છે એકદમ આ રીતે. હવે તેલ એડ કરીને આપણે ફેરવી લઈશું. હવે આપણે એને બે કલાક માટે રેસ્ટ આપવાનો છે. તમારી પાસે વધારે ટાઈમ હોય તો તમે ત્રણથી ચાર કલાક બી રેસ્ટ આપો છો. અને જેટલો રેસ્ટ પોકેટ આપણા એકદમ પાવ જેવા થાય, એટલે આપણે એને બે કલાક રેસ્ટ આપીશું. મેં બધા વેજીટેબલ કટ કરી લીધા છે આ રીતે, અને ટામેટાં બી કટ કર્યા છે, અને ટામેટાનું અંદરનું નથી લેવાનું આપણે. હવે આપણે સ્ટફિંગ તૈયાર કરી લઈશું. અહીંયા સ્ટફિંગ તૈયાર કરવા માટે એક પેનમાં આપણે બે પરી તેલ લઈશું. અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે તેલ ગરમ થાય એટલે આપણે વઘાર કરીશું. અહીંયા તેલ ગરમ થઈ ગયું છે. એક ચમચી જીરું એડ કરીશું આપણે, ચપટી હિંગ, આદુ લસણની પેસ્ટ. અહીંયા લીલા સમારેલા મરચાં લાંબા લાંબા સ્લાઈસ. હવે એમાં એક ડુંગળી આપણે લાંબી સમારેલી એડ કરીશું, મીઠું એડ કરીશું. બે મિનિટ આપણે શેકા દઈશું. બે મિનિટ થઈ ગઈ છે. આપણે કેપ્સિકમ એડ કરીશું, ગાજર એડ કરી દઈશું અને કોબીજ એડ કરી દઈશું. બધું મિક્સ કરી લઈશું અને ટામેટા એડ કરી લઈશું. હવે એમાં એડ કરીશું મરી પાવડર અડધી ચમચી, થોડું મીઠું સ્વાદ પ્રમાણે, એક ચમચી ચીલી ફ્લેક્સ. મિક્સ કરી લઈશું. શાકને આપણે અધકચરું શેકવાનું છે. હવે એમાં એક ચમચી શેઝવાન ચટણી એડ કરીશું આપણે અને એક ચમચી સોયા સોસ.
મિક્સ કરી લઈશું. ચપટી હળદર એડ કરીશું, લાલ મરચું અને કલર માટે કાશ્મીરી લાલ મરચું મિક્સ કરી લઈશું. હવે એને અચકચરું આપણે શેકાવા દઈશું. હવે આપણે અચકચરું શાક શેકાઈ ગયું છે. હવે એક ચમચી ટોમેટા કેચઅપ એડ કરીશું આપણે અને થોડા ધાણા. હવે મિક્સ કરી લઈશું. હવે ગેસ બંધ કરીને આપણે થોડુંક ઠંડુ થવા દઈશું શાકને, બધું વેજીટેબલ. હવે આપણે લોટને બી બે કલાક થઈ ગયા છે. જોઈ શકો છો, એકદમ આમ ફૂલી ગયો છે. તમારે જો ટાઈમ હોય તો તમે ચાર કલાક રવા દો તો સરસ થઈ જાય લોટ. સહેજ તેલવાળો હાથ કરીને આપણે મસળી લઈશું એને. લઈશું. આ રીતના આપણે ગુલ્લા પાડ લેવાના છે. આ રીતના ગુલ્લા પાડ લીધા છે. હવે વણી લઈશું. હવે વણવા માટે આપણે લોટમાં કોટ કરી લઈશું પહેલાં અને વણી લઈશું. આ રીતની આપણે રાખવાની છે, બહુ પાતળી નહીં, બહુ જાડી નહીં, મીડિયમ સાઇઝની આપણે રાખવાની છે. હવે બીજી વણી લઈશું. એ રીતે આ રીતે આપણે બધી વણી લેવાની છે. આ રીતે આ રીતે બધી વણીને આપણે શેકી લેવાની છે. અહીંયા શેકવા માટે મેં નોનસ્ટિક લઈ લીધી છે. હવે આપણે હવે પલટાઈ લઈશું આપણે અને ધીમા તાપે શેકી લેવાની છે. હવે તમે આની પર બટર કે ઘી પણ લગાડી શકો છો, અને ઓઇલ પણ લગાડી શકો છો. બસ એવા શેકાઈ ગયા છે. હવે કાઢી લઈશું આપણે પ્લેટમાં અને આ રીતે આપણે બધા શેકી લેવાના છે. આપણે આ રીતે બધી શેકી લીધી છે. સ્ટફિંગ બનાવ્યું હતું એ અંદર આપણે ભરી લઈશું. પોકેટને કટ કરી લઈશું. આ રીતે આપણે આમ આ રીતે આ રીતે પોકેટ બનાવી લેવાના આપણે. જો આ રીતે આપણે બધા પોકેટ બનાવી લઈશું. બધા આપણે પોકેટ કટ કરી લીધા છે. હવે આપણે સ્ટફિંગ ભરી લઈશું. અહીં આપણું સ્ટફિંગ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે પોકેટમાં આ રીતે આપણે બધું પોકેટમાં ભરી લઈશું, બધા પોકેટ ભરી લઈશું આ રીતે. આ રીતે આપણે બધા કુલછા ભરી લીધા છે. હવે આપણે સર્વ કરી લઈશું.
પાઇપિંગ બેગમાં ભરીને ટોમેટો કેચઅપથી ગાર્નિશ કરીશું આપણે આ રીતે. આપણા કુલચે પોકેટ બનીને રેડી થઈ ગયા છે. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.